નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો દીપ ભાસ્કર ન્યૂઝ. નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે બીલીમોરા શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. બીલીમોરા શહેરમાં સતત વરસતા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિક લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વિશેષ કરીને રહેણાંક વિસ્તારો અને મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. સ્થાનિક નાગરિકોએ પાલિકા તંત્રની તાત્કાલિક પાણીની નિકાલની વ્યવસ્થા કરવા માંગણી કરી છે. શહેરના અમુક વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ઘૂસી જતા લોકોના દૈનિક જીવન પર અસર પડી છે. સતત વરસતા વરસાદના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બનવાની શક્યતા નકારી શકાય તેમ નથી. નાગરિકોએ સાવચેતી રાખવા તેમજ જરૂરી કામ સિવાય બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. બીલીમોરા નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકાના કોર્પોરેટરો સાથે મળી પાણી ભરાયેલા વિસ્તારમાં પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે. Bureau report, Salman Shaikh.